કે અમારા
શું હે? હા, મળ્યા રાખો ને.
તો અત્યારે એમ કહેવાય અમારા હરખાબાના 11માં લગ્ન લેવાના હોય.
લગનિયા નહીં, તિથિ છે 11મી, તિથિ છે 11મી.
તો હરખાબાના જમણવાર પટ્યો અને એમની તિથિ રાખવામાં આવી હોય.
બાપો બાપો,
તમે અહીંયા તિથિનું ભોજન લેવા માટે આવ્યા છો, તો આપણે બધા તિથિનું ભોજન લઈને હવના ઘરે જઈએ,
ભજન કરીને જઈએ, ભજન કરીને જઈએ.
તો ભજન કરીને ઘરે જઈએ. મરી ગયો ભાઈ
અલ્યા 11 વર્ષ થઈ ગયા, બરોબર તો પ્રોગ્રામ કરો.
એવું નહીં.
બસમાં 5 વર્ષ પ્રોગ્રામ નતો કર્યો, કેમ કે છોકરો પાસે વેત હતો ને, એટલે સીધી પાંચમી તિથિ સીધી 11મી તિથિ.
તો વસમાં છોકરા પાસે વેદ નતો અને આમ તો પાંચ તિથિ અમે જ કરેલી અને વસી પછી અમને કાલવાસ નાખીને બધું ફટાફટ કર્યું, અમને બોલાયા નહીં.
તમારે ફોન આવે લાગે,
કોણ? હેલો, તિથિના ભજન આવી યાર, આવી મંડળી આવે ભૂલ.
બધા આવશે.
હા, 15 પાક રેડી. હા હા
હે કીધું હવે ફોન આવે ને તો માઇકમાં મત ઉપાડ, તો પબ્લિક નું ખોટા કામના થાવા થા.
હા. તો હવે હરખાબાની 11મી તિથિ નિમિત્તે અહીં દેશ વિદેશથી આવેલા ભજની કલાકારો તમે અહીંયા આવ્યા છો. અમારું માન રાશિ, ડોશીમાનું માન રાશિ, તમારા છોકરાનું માન રાશિ, તમે અહીંયા આવ્યા છો. તો હવે હરખાબાને યાદ કરીને આપણે બે લાઈનો ગાઈને પછી અમારા વસંતીને આવે છે માઈક કે હરખો વાડ હોય દેખજો હરખો રે તનુ રે લોલ, કે હરખો વાડ હોય દેખજો હરખો રે તનુ રે લોલ,
ભલે ભલે ભાભી,
કે હરખો ટોકા ઉપરથી પડ્યો હરખો રે તનુ રે લોલ,
વાગે ઢોલક વાગે હો.
કે હરખાને એ મરે ને હરખાના હાડ ઊભા, હરખો દવો કોના, હરખો ટોકા ઉપરથી પડ્યો હરખો રે તનુ રે લોલ,
બાપો બાપો,
હરખો સડ્યો લે બળે
હા
અને કહ્યું એને ભમર્યું મોત,
પછી કે
કે ઉઠ ગઈ જા ગોડ લાગે મરી જા, એ હરખો વાય મોજ ને હરખો વેતનો રે લોલ, કે હરખો વાડ મોતી નીકળ્યો હરખો વેતનો રે લોલ. તો હવે રાત ઘણી મોટી છે અને કલાકારો એનાથી મોટા. તો હવે હરખાને તો હવે અમારા બંગાળની ખાડીમાંથી આવેલા ગોરસનજીને રજૂ કરશે અને એને સ્ટેજ ઉપર છૂટા મેલશે.
એ છોકરો બેહી જાઓ, બેહી જાઓ. જળશે ભાઈ.
ચલ સેવા અમારા હરખાબાના લાડકવાયા દશરથજી તરફથી.
જય હો, જય હો. ખારાશ ના પડે એટલે રાગ સીધો થોડું પાણી પી લો.
હવે મારા બંગાળની ખાડીમાંથી આવેલા ગોરસનજીને રજૂ કરશે. તો હવે એન્ટ્રી વગાડ.
એ બસ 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 બસ. હવે ગોરધન દિવસ બેઠા એમાં શેની એન્ટ્રી હોય? મોય મોય સાવો કરો હો.
ઘરમાં એન્ટ્રી હોતી હશે.
અલ્યા હોય છે મોય મોય કલાકારોને ચો પગીને મિલતા ને.
એમ કહો ને, અમારે એન્ટ્રી નો શોખ લેવો હે.
પણ 15 વર્ષથી ગાયબ, ઉધર એન્ટ્રી કરાવતી કે નહીં?
ઉભા રે ભાયા, ઉભા રે તું. અવાજ તો આવે હો કે આજે 11મી તિથિ નિમિત્તે મને ગોરધનજીને ઠેઠ બંગાળની ખાડીમાંથી બોલાયા હોય.
બાપો બાપો,
હરખાને આત્માને શાંતિ મળે કે ન મળે, પણ છોકરાએ જે તિથિ રાખી છે ભાઈ,
આપણે 21,000 લઈ છૂટા.
છૂટા. અમે તો ભાઈ ગાવા આયા ભાઈ, પ્રાર્થના કરીએ થોડા કોઈ હરખાન તેડી મિલી આવી કે લો તમે મને શાંતિ હાલો. આ થોડો ગુડેલો રો નડે. એ હરખા હરખા તમે જોનારા હરખા તો અમારા તિથિના ના કરવા પડે ભજન
તમારા પાસે ન કરવા પડે ખોટા ખર્ચા.
ખર્ચા એટલે તો હરખાને ચાલી રહી છે બરોબરની ચર્ચા. પણ જે હરખાને મારું હતું મિત્રતા વાલું, મારે બે લાઈન ગાવીએ ત્યારે કે મુંબઈ થી ગાડી આવી રે હો દરિયા લાલા, કે મુંબઈ થી ગાડી આવી રે હો દરિયા લાલા, કે ઈ ગાડીમાં કોણ કોણ બેઠું રે હો દરિયા લાલા, એ ઈ ગાડીમાં કોણ કોણ બેઠું રે હો દરિયા લાલા, ઈ ગાડીમાં હરખો બેઠો હો દરિયા લાલા, બેઠી ગાડીમાં હરખો બેઠો રે હો દરિયા લાલા. હરખા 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 કે હરખા તારી બોલી મને કાગડા જેવી લાગે, કે હરખા તારી બોલી મને કાળી મસ લાગે, કે હરખા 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 તારી બોલી મને કાગડા જેવી લાગે. હો ભાઈ હો. 11મી તિથિ નિમિત્તે આવા સરસ મજાના ભજન સતવાણી
એટલે ભાઈ
પગ છે તમે તો
આવું ના કરાય, બધા હોભળી.
આ એક તો હારી કે આવી સરસ મજાની 11મી તિથિ નિમિત્તે શું કહેવાય એ ટ્રેન્ડિંગ, એટલે ઓલું જીવ છે ટ્રેન્ડિંગમાં.
બોલે એસે તુમ કર દે જરા.
હા, કે એ છે તો કર દે જરા રિશ્તા ખતમ કર દયા હો બેદર્દયા યાર બેદર્દયા હો બેદર્દયા. હરખા તારે દાઉ તો આયો ચમ, હરખા તારે દાઉ તો આયો ચમ, અગર તુમ દેખ જરા રિશ્તા ખતમ કર દયા હો બેદર્દયા યાર બેદર્દયા હો બેદર્દયા હો બેદર્દયા. તારે દાઉ તો આયો ચમ, તારે દાઉ તો આયો ચમ, અગર તુમ દેખ જરા રિશ્તા ખતમ કર દયા હો બેદર્દયા યાર બેદર્દયા હો બેદર્દયા હો. લાસનની વાત હવે બીજા બિહાર નહીં.
બધું શું છે કે 5 દિવસે હરેક પ્રોગ્રામ થયું તે હું ગમનભાઈ, બાબુભાઈ બધા અમેરિકાથી ખાલી આવ્યા.
ભરોસો ઘણો મળ્યો.
હવે બીજો ભાઈ આ કામ બોલે ને મારો.
મોય પર મેં આયો કને
હવે આ ફોન તો આવ્યો તો
તો અત્યારે દો થોડા દો.
હું કીધું બધા થોડો પગ છૂટો કરો પો.
હવે તો રેતમાં હેડીને આયા છો ને,
હવે બોલ્યો
તો હમણાં હરખાબાની મજા કરાય, લોટા ફોટા ભળો કરી. તો હવે પકડ બધું. તો હવે હરખાબાઈ મજા કરાઈ અને હવે તો હરખાબાની હવે 11 તિથિ પટી અને આપણે હવે તિથિનું આપણે આલશો
નથી હાલવાનું, કાળું ને હાલવાનું. તમે વી રહી લો ઘડી ઘડી.
શું છેડે જાય ને થોડો મગજમાં ગરમ થવા પેટ. તો હવે પેથાલાની રહ્યા છે,
આ ગીત ગાઓ ભાઈ, ગીત ગાઓ બરાબર.
પેથાલાની એન્ટ્રી કરાવવાની ગીત ગાવા હવે.
હા, સાચું કરે હેડો.
હરખા ડોશી, હા હા, રે, હા, ઓ, હે, હા, હા, એ
એ બંધ કર, બંધ કર, હરખાની ડૂસી તર પડી ગઈ. એ બંધ કર તું.
મોટું સિપાલ જઈએ
અલ્યા નથી જાવ, હું ના પાડતો તો આવું મત ગાય લ્યા.
ગામના ડોક્ટર બોલા ઇન્જેક્શન ટેકા.
ઇંગ્લિશ જે ટેકા આવે હવે બે ભંજી દઈએ.
એ
Hello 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 hello.
હા બોલો.
અલા માઈકમાં બોલો ને ભૂડું.
હું કીધું ફોન આવ્યો.
ના ના,
તમે ઘડી ઘડી વી રહી દો શું?
આમ તો મારી એન્ટ્રી વગાડવામાં આવી નથી એટલે મને ભારે ખોટું લાગ્યું હે.
એ ઘરના પ્રસંગ રહેવા જતો.
એવું તોય પણ હું મારા બે વાણીનો લાભ આપી દઉં છું.
હવે
એ એ પોચ પચીસ ના ઝઘડામાં હરખો ખોવાયો કચરામ. અરે રે પોચ પચીસ ના ઝઘડામાં
વાહ ઢોલી વાહ.
હરખો ખોવાયો કચરામાં. પોચ પચીસ ના ઝઘડામાં.
એ હરખો ગા, તારી ગયા થઈ ગયો ભાઈ, મને ખબર છે તો પૈસા નથી એમ કરે.
અલા પૈસા ને ભજન ની લાઈન પકડો ને, કલાકાર છું કલાકાર.
તમે થોડા કોઈ પત્રકાર હોય.
આ લાઈન પકડવી પડે.
આ તો ગામ બધા વધારે હાલ છે.
જા તું આય, તું આય, ઓય હોય લે.
ના હા, તમે ગાઓ, તમે
એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, હરકે પૂજા બારા રે રેશમી રૂમાલ વાળા. એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, હરકે પૂજા બારા રે રેશમી રૂમાલ વાળા.
બાપો બાપો. એ હરખો મરી ગયો બે ચો ભારા બોધે હોય જ તો.
ભરાઈ ગયો. પૈસા તો પૂરા આપજો,
હાલ જરા જાન
પૈસા પૂરા રેડી જાય ને તો.
ના રેડી ગાયો
50 પૂરા મજા આલો, ચાળી આલો.
રેટ વાળી ને
લા તો હું એક એન્ટ્રી કરાવું કે
એટલે આ નથી કરાવી, લેવાય છે. કરાવો કીધું હવે ભલે ભલે. પેથો કીધી.
કલાકાર તો મોટે આમ માલશું એ તો આમ તો અમારા લોક લાડીલા
પેથો પેથો.
આ ચોજવા પકડે બોલ. હાલ મો અલ્યા.
તો હવે આપણે પેટેને આમ તો અમે મારા ભેગો એટલે પેથો પેથો કરો, પ્રેમ આ તો પ્રેમ.
પ્રેમ
અને હવે પેથે ટ્રેન્ડિંગમાં રે ભલે હેડે દેશ વિદેશમાં, અને આપણે એનો રાગ કોપી કરે ને હરખા બાને આત્માને શાંતિ મળે એવો કોક કર.
આત્માને શાંતિ મળી જોઈએ, પછી આત્મા ટોપો ખાઈ મરી જાય એવું ના થાય હો. હોય
તો હવે હરખા બાને આપણે એન્ટ્રી ઉડાડશો. હવે બાજો બાજે બાજો બાજે બાજો બાજે બાજો ખીચડી ગાદી ખીચડી ગાદી છોકરો ખાય ખીચડી ગાદી હરખા તારી ખીચડી ગાદી ખીચડી ખાય ખીચડી ગાદી છોકરો ખાય ખીચડી ગાદી ખીચડી ગાદી.
હવે તો આયરો ખીચડી બગડી જાય એના પેલા ને હરખા પેટો કરી મરી ભમેરો તો એન્ટ્રી વગાડી પી કારની વગાડ, એન્ટ્રી વગાડ દો.
શું અમારે યાન એટલે બે લાઈન ગાવી પડી તો રાગ રે.
ના એન્ટ્રી કરાવો બી હવે.
તો હવે અમારા પેથાવાળા આવશે.
એન્ટ્રી કરાવો બી યાર, તમે વી નહીં છો તો ઘડી ઘડી હું પૂરો યાર. એન્ટ્રી વગાડો.
હા,
એટલે એ એ એ ઓરે મોરે ફરેરો તો બંધ કર ને ભાઈ.
એ પડી પડી
પટી ગયું. ઓમ ના તો ઓમ ના જલશે ભાઈ.
ટ્રેક્ટર થી ખેંચાવો.
ના ના ઓલો રોડ તોડર આવે ને માથે.
એ મન ગમ્યું હો ભાઈ.
કોઈના ત્રાસડા ના કરવા.
અવાજ તો આવે હે ને?
ભોગળી પિંગલ નથી આવે ને કે પાડો રે કેમ રાખશે
હા, એમ તો વહેલો બંધ
એવું છે એમ.
હોય. અમારા હરખાબાના ગગનના નિમિત્તે અહીં હલ્દીનો પ્રોગ્રામ રાખ્યો હોય,
એ એ હજીનો પ્રોગ્રામ નથી, તિથિ છે 11મી.
આ તિથિનું ભોજન ફ્રેશ રાખ્યું હોય.
ભાઈ થતું થાય તારી બેટી.
હા, આ ફોરમના ભજન એટલે
પુણ્ય તિથિ ફોન કરવાના આવે.
હા, હરખાબાના પાણીમાં ગયા એટલે એમના ભજન એમ ને.
હા, હરખાને આત્માને શાંતિ મળે એ બે વાણીને લાભ આય.
ના, એવું નહીં થાય. કે હાલો, હા પુણ્યતિથિ, હા 1 2 3 4 5 કે હા.
એટલે શાકો લાવો, શાકો અહીંયા.
ના ના, તો દૂર હતું, દૂર.
એવું છે એમ?
ઓય.
હરખા મનમાં ન પડ્યા ભાઈ.
ના રે ભાયા.
એવું છે એમ?
હોય.
તો હવે સુર ઢોળાઈ ગયા ને એવું મત ગાવ, બાર ડોલ ભરીને ઢોળાઈ ગયો.
જો પડી.
ભારડી આગળ.
જો ગામમાં લાવશે રી.
એવું છે એમ?
હોય.
પૈસા તારે આપવા પડશે.
ના ભાયા.
તો
એ તો આપને ઓલ્યો.
ઈ રે તો બાપડો શું ખાવા આવે.
તો આપણે હવે ચાલુ કરશે ગોરસંડીના ભજન કે કઈ હરખાબાના ગગનના નિમિત્તે હલ્દીનો પ્રોગ્રામ રાખ્યો હોય.
રેડી રેડી, તમે ગાવાનું ચાલુ કરો હવે.
હા.
નાખો ભાઈ તમને પ્રોગ્રામ લાવ.
1 2 3 4 5 6 7 8 10 11 12, હરખા હરખા હરખા.